શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને અન્નકૂટ ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. વૈષ્ણવો, આજે આપણે શ્રી હરિરાયજી કૃત પુષ્ટિ માર્ગીય નિત્ય સેવા ભાવના પ્રમાણે અન્નકૂટની ભાવભાવના વિશે સત્સંગ કરીએ. તો અન્નકૂટ છે તે કારતક સુદ એકમ વિક્રમ સંવત પ્રમાણે નવા વર્ષની શરૂઆતના દિવસે અન્નકૂટ ઉત્સવ મનાવવામાં આવે છે. વર્ષની શરૂઆતમાં દરેક પ્રકારના અન્ન ધાન્ય સૌ પ્રથમ ઇન્દ્રને, કે જે વરસાદના દેવતા કહેવાય છે, તેને વ્રજવાસીઓ અન્નકૂટ તરીકે સમર્પતા હતા. પરંતુ શ્રી ગિરિરાજજીનો મહિમા વધારવા અને વ્રજવાસીઓને દેવતાઓના પૂજન આદિ અન્યાશ્રયથી મુક્ત કરવા શ્રી ગિરિરાજજીનું પૂજન અને અન્નકૂટ ભોગ ઇન્દ્રને બદલે શ્રી ગિરિરાજજીને ધરવા પ્રભુએ નંદ ઉપનંદ આદિને સમજાવ્યા અને સૌ વ્રજવાસીઓ કારતક સુદ એકમના દિવસે એકત્રિત થયા. પ્રભુએ સૌને શ્રી ગિરિરાજજીનું દૂધથી, માનસી ગંગાના જલથી સ્નાન કરાવી, તિલક વસ્ત્ર આદિ વિધિ બતાવી વ્રજવાસીઓને પોતપોતાના ઘરેથી દરેક પ્રકારની સામગ્રીઓ, વ્યંજનો બનાવી અને શ્રી ગિરિરાજજીની તળેટીમાં એકમના દિવસે આવવાની આજ્ઞા આપી હતી. જેની પાસે વધારે ગોધન હતું તેઓ દૂધની મીઠાઈઓ અને ઘીની મીઠાઈઓ પધરાવી લાવ્યા, પરંતુ વિશેષ વ્રજજનો અધિક પ્રમાણમાં સખડી બનાવી અને ગાડાઓ ભરી ભરીને આવ્યા. એથી અને એનાથી અન્નકૂટ સજાવ્યો. ત્યારે ભાતનો એટલે સખડીનો એક મોટો ડુંગર તૈયાર થયો અને ડુંગર એટલે કૂટ, તો એવો મોટો કૂટ એટલે ડુંગર તૈયાર થયો. તેથી આ ઉત્સવ અન્નકૂટ તરીકે પ્રખ્યાત છે. પ્રભુ એક સ્વરૂપે શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ એટલે કે ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરી અને શ્રી ગિરિરાજ ઉપર પ્રગટ થઈ અને વ્રજવાસીઓનો વિશ્વાસ વધારવા સાક્ષાત અન્નકૂટ આરોગ્યા. તેથી ઇન્દ્રએ કોપ કરી અતિ ભારે જલવૃષ્ટિ, વીજળી, વાવાઝોડું કરી અને વ્રજને ડૂબાડવાની ચેષ્ટા કરી. ત્યારે પ્રભુએ ગિરિરાજજીને ટચલી આંગળીએ સાત દિવસ સુધી ધારણ કરી અને તે જલવૃષ્ટિથી વ્રજભક્તોને બચાવ્યા, સંપૂર્ણ વ્રજમંડળની અને ગાયોની રક્ષા કરી. પ્રભુનો આવો પ્રતાપ જોઈ અને ઇન્દ્રનું માનભંગ થયું, પોતાનું સામર્થ્ય ન ચાલ્યું અને પ્રભુના સ્વરૂપનું જ્ઞાન થવાથી એણે વ્રજમાં આવી પ્રભુની ક્ષમા માંગી અને સ્તુતિ કરી. આ લીલાનું એક તાત્પર્ય શ્રી મહાપ્રભુજી એમ દર્શાવે છે કે ઘણા વ્રજભક્તોને પ્રભુના મહાત્મ્યનું જ્ઞાન હતું કે પરબ્રહ્મ સ્વયં અમારી વચ્ચે પધાર્યા છે, પરંતુ ગૌચારણમાં જતા હોવાથી ગોપીઓને દિવસનો વિરહ થતો હતો અને ગ્વાલ બાલોને રાતનો વિરહ થતો હતો કે ક્યારે પ્રભાત થાય અને ક્યારે પ્રભુ સાથે ગૌચારણમાં જઈએ. આમ સાત દિવસ સુધી ગિરિરાજ ધારણ કરી અને અહર્નિશ દર્શન આપી, સાનિધ્ય આપી તેઓના આ તાપ દૂર કર્યા અને વ્રજ ભક્તોના સાત પ્રકારના અન્યાશ્રયો આ સાત દિવસમાં દૂર થયા.
શ્રી ગિરિરાજજી ભક્તોમાં શ્રેષ્ઠ હરિદાસવર્ય કહેવાયા છે. તે અનેક પ્રકારે પ્રભુની અને તેમના પરિકરની સેવા કરે છે. તેની કંદરાઓમાં પ્રભુ વરસાદ અને તડકામાં વિશ્રામ કરે. શ્રી ગિરિરાજજી ઉપર થતા મીઠા ફળ અને મીઠા જળના ઝરણાઓ પ્રભુને, ગ્વાલબાલોને અને ગાયો માટે અતિ સુખકારી હોય છે અને એના ઘટાદાર વૃક્ષની છાયામાં બપોરે પ્રભુ વિશ્રામ કરે. શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ પાષાણરૂપ હોવાથી પ્રભુ પધારે ત્યારે તે પોતાનાથી શ્રી પ્રભુને પરિશ્રમ ના પડે, તેથી પોતાના સ્વરૂપને પણ કોમળ બનાવી દે કે જેથી પ્રભુના કોમળ ચરણને પરિશ્રમ ના પડે. જે ચરણ ચિહ્ન આજે પણ શ્રી ગિરિરાજજી પર જોવા મળે છે. પ્રભુની અને તેમના પરિકર માટેની આવી નિષ્કામ સેવા જોઈ અને પ્રસન્ન થઈ અને પ્રભુએ શ્રી ગિરિરાજજીને પોતાનું સ્વરૂપ આપી દીધું. વ્રજવાસીઓ પાસે એનું પૂજન, અર્ચન, પરિક્રમા કરાવી અને એને અન્નકૂટ સમર્પણ કરાવી અને જગતમાં એનું મહાત્મ્ય પોતાના જેટલું વધારી દીધું. તેથી આજે શ્રી ગિરિરાજજીની તળેટીમાં, મંદિરોમાં અને વૈષ્ણવોના ઘરે ઘરે કાર્તિક સુદ એકમના દિવસે અન્નકૂટ ભોગ ધરવામાં આવે છે. વૈષ્ણવો દૂધઘર, અનસખડી, તીખી મીઠી સામગ્રીઓ, વિશેષ રૂપે સખડીના અન્નકૂટ ધરે છે અને એની સજાવટ પણ સારસ્વત કલ્પની વ્રજલીલાને અનુરૂપ હોય છે. વૈષ્ણવોના ઘરમાં નાનો અન્નકૂટ હોય તો પણ સખડી એટલે કે ભાત પર્વતના આકારથી સજાવવામાં આવે છે અને તેમાં શ્રી ગિરિરાજજીની ભાવના થાય છે. ત્યારબાદ તેમાં શંખ, ચક્ર, ગદા, પદ્મના ચિત્રકારીવાળા ચાર ગુંજા સિદ્ધ કરેલા હોય છે. તે ભાતના ગીરી પર ચારે બાજુ ખોસવામાં આવે છે, જે શ્રી ગોકુલનાથજીની ચાર ભુજાના સ્વરૂપે હોય છે. ભાતના શિખર ઉપર ગોળ ગુંજો હોય છે, જેમાં શ્રી ગોકુલનાથજીના મુખારવિંદની ચિત્રકારી હોય છે, જેથી શ્રી ગિરિરાજજી ઉપર શ્રી ગોકુલનાથજી અન્નકૂટ આરોગવા પ્રગટ થયા તેવી ભાવના થાય છે અને શ્રી ગોકુલનાથજીની જયકાર બોલાવાય છે. પ્રભુએ વ્રજવાસીઓ પાસે ગિરિરાજજીની કુમકુમથી અને ફૂલમાળાથી પૂજા કરાવી હતી. તેના ભાવરૂપે તે સખડી પર કેસરનો છંટકાવ કરાય છે અને તુલસીજીની માળા ધરાય છે. આપણે અન્નકૂટ જે ભાતનો બનાવીએ છીએ એ કૂટ ઉપર તુલસીજીની માળા ધરાવીએ છીએ ને, આ તેની વાત છે. તો એ તુલસીની માળા ધરાય છે અને પ્રભુ શ્રી ગિરિરાજજીની સન્મુખ વ્રજભક્તો અને નંદ જશોદા સાથે ઠાડા હતા તે જ સ્વરૂપ તે આપણા સિંહાસન પર બિરાજેલ સ્વરૂપ. આ રીતે સારસ્વત કલ્પની લીલાના અનુસંધાનમાં આજે આપણા સંપ્રદાયમાં અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવે છે. ભોગ પણ વ્રજવાસીઓની જેમ ટોપલાઓમાં, નાના મોટા બટેરાઓમાં અને માટલીઓમાં ધરવામાં આવે છે અને આ અન્નકૂટ ઉત્સવ પુષ્ટિ માર્ગમાં વર્ષ દરમિયાનનો વિશેષ યજ્ઞ કહેવાય છે અને વૈષ્ણવોનો નિત્યનો રાજભોગ પણ ભક્તિ માર્ગમાં યજ્ઞ કહેવાય છે. તો આપણી આ પુષ્ટિ માર્ગીય અન્નકૂટની ભાવભાવના છે. જય શ્રી કૃષ્ણ.